નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા પાકની માઠી દશા બજાર અને ઊભા પાકના ખેતરોમાં જોઈ શકાય છે. 4 સપ્ટેમ્બર પહેલા એરંડાના લગભગ વિસ્તારોમાં પાક સારો હોવાના વાવડ મળતા હતા, જ્યારે સોમવારથી એરંડાના ખેતરોમાં પાણી ભરાયાની તસવીરો બનાસકાંઠા અને કચ્છના વિસ્તારોમાંથી મળવા લાગી છે. એરંડાની બજાર રૂપિયા 1300ની સપાટીએ છોટીને આગળ વધતી જ નથી. ત્યાં તાજેતરના 4 દિવસનો વરસાદ એરંડાના બેલ્ટ ઉપર થાપકીને વધતા ઓછી ચોક્કસ નુકસાની થવાની વાત ખેડૂતો કરી રહ્યા છે. મિત્રો, સાથે જ તે દેશના એરંડા વાવેતર અને ઉત્પાદનમાં એકમાત્ર ગુજરાતનો દબદબો છે. છેલ્લા ચારેક વર્ષથી ખેડૂતોને એરંડાના વળતરદાયી ભાવ ન મળતા ખેડૂતો એરંડો છોડીને અન્ય પાક વાવવા તરફ લાગ્યા છે. સાથે જ ખેડૂતો જણાવે છે કે એરંડો વાવો એટલે વર્ષનો એક જ પાક લેવાય છે. આજના એરંડાની ખેતીનો ખર્ચ સામે મજૂરી પણ વધી ગઈ છે, ત્યારે એરંડાની ખેતી કર્યા પછી કંઈ વળતર સૂચતું નથી. જેની પાસે અન્ય કોઈ વિકલ્પ ન હોવાથી મજબૂરીમાં ઘણા ખેડૂતોને એરંડો પકડી રાખવો પડ્યો છે. મિત્રો, દેશના એરંડા ઉત્પાદનમાં એકલા ગુજરાતની હિસ્સેદારી 70% છે. સામાન્ય રીતે ગુજરાતમાં 6.5 લાખથી 7.5 લાખ હેક્ટર વિસ્તારમાં એરંડો વધઘટ વવાતો હોય છે. દેશમાં Gujarat, રાજસ્થાન સહિત દક્ષિણના આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં થોડું એરંડાનું વાવેતર થાય છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણાનું વાવેતર વધારે પડતા વરસાદની માઠી અસરમાં રિપોર્ટ મળી રહ્યા છે, ત્યારે ગુજરાતના અગત્યના એરંડા બેલ્ટ એવા કચ્છ અને બનાસકાંઠામાં તાજેતરના વરસાદે એરંડા પાકને ઝપટે લીધા છે. મિત્રો, 1 સપ્ટેમ્બર સુધીમાં રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા નોંધાયેલા આંકડા કહે છે કે ગત વર્ષે આ સમયે એરંડાનું 5.28 લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, તો ચાલુ વર્ષે 12.53% જેવા વધારીને વાવેતર 5.94 લાખ હેક્ટરમાં પહોંચ્યું છે. હજુ એરંડો સમજો ને કે વધીને સપ્ટેમ્બરના મધ્ય સુધી વવાતો રહેશે, તેથી હાલના એરંડામાં થોડો વધારો થઈ શકે છે. છેલ્લા 3 વર્ષનું સરેરાશ વાવેતર 6.94 લાખ હેક્ટર એટલે કે 7 લાખ હેક્ટર જેવું કહી શકાય. મિત્રો, કચ્છના અગત્યના બેલ્ટ એવા ભચાઉમાંથી જાણવા મળ્યું છે કે ત્યાં ધાર્યો ન હતો એટલો, એટલે કે 15% વરસાદ પડી ગયો છે. ત્યારે કેટલાક ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા અને ખેતરોના એરંડો પૂરો થઈ જશે. એરંડાનો પાક પાણી બાબતે એકદમ સંવેદનશીલ પાક છે. વધુ પડતો વરસાદ એ ખમી નથી શકતો અને મૂળ નબળા પડીને છોડ રહેતા નથી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.